સુરજ સુરજ આપણે બહુ કોમ કરી નાખ્યું, લે પૈસા.
હા,
તાર જે નાસ્તો કરવો એ કરીને આવજે ને મારા બલ નાસ્તો લઈને આવજે. ચાર પોતરા બનાય.
પાંચસો રૂપિયા લઈ આવો તમે. પાંચસો રૂપિયા તમે.
તું લઈને આય ને હજાર રૂપિયાનું તારે જે લાવવું એ લાવજે ને મારા બલ નાસ્તો લેતો આવજે. સુરજ આઈને જઈને આવો ને એટલા ગાડી હું કોમ કરી નાખ.
મારું બેટું લેબુજી આજ તો ખુશ થઈ જાય, હજાર રૂપિયા આપે છે. મારું બેટું મારા ભાઈ તો હીરો જડ્યો છે, ત્રણ પાંચ દાડા તો કોમે આબુ નહીં, મોજ કરું.
બોસ, પેલો હીરો લઈને જા, આપણે ઉઠાઈ લઈએ. ચલો.
ઓહો, મેં વાપરી તો ખરી યાર, મોટા ભાઈ જોડે હીરો હે.
હીરો ઉઠાવો તો પડશે યાર.
એને ઉઠીને આપણા આપણા આડે લઈ જઈએ.
ચલો હડો તાર.
ઉભો રે. ચાલ.
હીરો હીરો કાઢું
કોના ભાઈ હીરો નહીં, સાઈડમાં કર.
તો. કોના ભાઈ હીરો બોસ?
આ બે ફોન થઈ ગયો અવાજ.
હા,
ઓને વાત ના કરી, મારા મોટા ભાઈ પાસે હીરો હી.
વાહ, એનો મોટો ભાઈ કયો?
એ તો હવે ખબર પડી જાય, એ જઈને હીરો ફોનમાં આવે ને એટલે ઓના મોટા ભાઈનો નંબર તો ઓને યાદ હશે, એના ઉપર ફોન કરીએ.
હા હા, કોણ કોને ઉઠાઈ લેવા?
ઉઠાઈ લો આ ધોકા, તું લઈ લે. ઓને તો હું ઉઠાઈ લઉં, તું ધોકા લઈ લે.
ના, હું ઉઠાઈ લઉં.
તું અમરે
બા,
લે હેડ આપણા અડ્ડે,
આપડા અડ્ડે બોસ. ચલો ચલો, હડો તા. કોના ભાઈને પકડ્યા જેવા આપણે.
એટલે આ તારી આ તો લેબુજી હંગાત કોમ કરે હીરો સૂરજ. એટલે નક્કી નાસ્તો લેવા મહેલો લો કોઈ ઉઠાઈ લીધું. એટલે આ તારે અરે પચી જાય, મારે ફોન કરવી પડશે, પણ કરવી પડશે. અરે ને આગળ જતા રહે.
લે હેડ ફટાફટ આપણા અડ્ડે.
હા, ચલો ચલો બોસ, હડો.
ઓના અને ઓના ભાઈને હીરો લઈને પછી હું એને બેન છોડવાનો તો નહીં આપણે.
હમ હા હમ ના ના, નહીં છોડવા. વાત સાચી તમારી બોસ તમારી.
અને તારા મનમાં એવું હશે કે એન ભાઈ પોલીસને લઈને આવશે તો અલે આપણે એના ભાઈને પેલા ધમકી આલશું કે કે જો તું પોલીસ બોલીસને અંગાત લઈને આવ્યો
પોલીસ. હા હા,
તો તારા ભાઈનો જીવતો નહીં જોવો તું.
ઓકે ઓકે, ચાલો.
લેડ
કોને આપણી ઓડી પર લઈ જાઓ.
ઓ
ચાલો, કહો તમે.
લેડ આપણા અડ્ડે.
ઓ ધન, ચલો આપડા અડ્ડે.
અરે આ તાર બાબુજી તો ક્યાં પેલા બેઠા ને. ઓ લેબુજી, ઓ લેબુજી,
એટલે ચેવું છે, ઊંઘવા નહીં દે તું?
પે તમારા હંગા સુરત કોમ કરે ને એટલે પેલા ગુંડા ઉપર લઈ જા.
શું વાત કરે?
અને હીરો કોક હીરા કોક માગતા હતા હીરો.
હીરો એ તો મને નહીં ખબર.
હેડો.
એટલે મોહન ચેમ પડી ગયો?
અરે પડી.
નાખો ભોય, નાખો બોસ, એને ભોય નાખજો.
હજી આ ફોનમાં નહીં આવ્યો.
હા, હજુ ફોનમાં નહીં આવે, વાત સાચી બોસ તમારી.
પકડો ને.
તે ઊંઘાડ દેવાય બોસ.
ઉભું રાખ રાહુલ.
બોલો બોસ, આનું આવું કરવાનું.
કોને જેટલી ગળા આવે ફોન ના આવે ને એટલી ગળા હોય.
હા
બે બે જા રોકી, બે જા.
ચલો. હા, બેહું તો પડશે. સારું કા વાને ઉપાડીને તો પગ દુખી ગયા. અરે પગ તમારે દુખાના હશે બોસ.
ઉપાડીને તો મૂલ આવે ને પગ તો દુખાણા જ હશે ને.
ઓન ભાઈ ચાણ આવશે હવે?
લૂંટ કરવી હોય ને તો પગે દુખાય, પગે ભાગે ખરા.
હમ હા, પોલીસ બોલીસ ને બોલાય ના આવે ભાઈ.
મેં તને વાત નથી કરી?
ઓય ધમકી આલશો આપડે?
હા, ધમકી આલવાની જ છે.
હા, કહો તો ના. અચાનક હવે ઉઠે, હવે આપણે એનો પૂછ પૂછતાછ કરો હવે.
મારું બેટું હું ચોય છું,
તું અમારી ઝાડમાં,
હા હા,
તમે કોણ?
અમે ગુંડા છો. અને તું જે હીરાની વાત કરતો તો
હું આનો હું આનો પાર્ટનર આવી રહ્યો, મારો બોસ.
મોનાલીની વાત કર તું. એ તું જે હીરાની વાત કરતો તો હીરો હવે અમારો થાય.
હા બોલો બોલો બોસ. બોસ, એક કામ કરજો અને પેલા પટાઈ નાખું.
અલ્યા પટાવશે તો હીરો હીરો કોણ આલશે? હીરો કોણ આલશે?
એ વાત સાચી બોસ. તમારે યાર કહો તો નહીં. એનો ભાઈ ચાણ આવશે હવે આપણે?
હવે એના ભાઈને ઉપર આપણે ફોન કરશું. તાર ભાઈનો નંબર બોલ.
મને નહીં ખબર,
નંબર બોલ ના કે બે થાપો સોડું.
મને નહીં ખબર,
એટલે તારા ભાઈનો નંબર બોલ.
મને નહીં ખબર,
બસ બસ રાધો રાધો, બસ રાધો, પટી જાય રે, પટી જાય.
બોલ તું અમરેન તારા ભાઈનો નંબર બોલ.
મને નહીં ખબર,
લે બોસ, રાધો રાધો, એ તો નંબર અકાઈ દે બોસ. રાધો, હાલ ઉભા રહો બે મિનિટ યાર. હા બોસ, રાધો રાધો, બોસ રાધો.
એટલે તું તને મેં પાટણમાં રાખ્યો, મારી ભૂલ છે
લા લા બોસ વાગે લે, બસ બસ, રાગ વાગે વાગે.
તો ઉભો રહી જા ચૂપચાપ. બોલ નંબર બોલ.
મને નહીં ખબર,
લે બોસ, એ પટી જાય બોસ, રાધો રાધો.
તું સાઈડમાં જતો રહે. નંબર બોલ, નંબર બોલ.
મને નહીં ખબર.
ઉભો થા.
મોહન કોકનો ફોન આવ્યો,
મને આ ઉપર ઉપર ઉપર
ફોન નીકળતો નહીં. અલગ નંબર થી કોકનો ફોન આવ્યો. કોણ બોલો? દાદા
કોણ
પેલા સુરત ને કિડનેપ કરી ગયા ને ઈયોનો ફોન હતો
શું કહેતા હતા?
કે કોક હીરાને એન ભાઈને એમ કીધું.
હું કહેતો નતો હીરાનું કોઈ કહેતા હતા,
હીરાનું તો કહેતા હતા એ વાત સાચી, પણ સુરજે તો કોઈ મને વાત ના કરી કે મારા ભાઈને હીરો જડ્યો.
પણ હેડો ને આપણે જઈએ. એ ઈયન ભાઈ
ઉભો રે મોહન, એન ભાઈને ફોન કરવા દે. હલો,
બોલો.
લેબુજી બોલું.
હા બોલો લેબુજી.
મારા પર કોકનો ફોન આવ્યો તો સુરજને કિડનેપ કરીને લઈ ગયા છે. ફટાફટ રોડે આવો. હા, હીરો લઈને આવજો.
કેમ હીરો મંગાયો?
એ તો કિડનેપરે કીધું કે હીરો લઈને આવો ફટાફટ.
હારું તો તમે ચોકન ઉભા હો.
અમે રોડ પર ઉભા.
હા તો હું રોડે આવું.
એ હારું, હેડો ફટાફટ રોડે.
હા.
હેડો.
શંભુજી હેડો, હીરો લાયા શંભુજી?
જલ્દી હેડો તમે. અરે હીરો લઈને આવ્યો. મારા ભાઈ કોઈ કારક નહીં,
કોઈ નહીં કરે, એ તો તમે હીરો આલશો ને એટલે કોઈ નહીં કે.
ના ના કોઈ નહીં કરો, તમે ફટાફટ દોડો.
બીજી મદદ બદલની ધમકી નથી આલી
ધમકી તો આલી હતી.
તો હેડો જલ્દી. હેડો ફટાફટ.
હેડો શંભુજી ફટાફટ.
હા
ઘરે તમે
એટલે તને કીધું તો ખરી ઈ આવે છે હોય બે.
કેટલા વાગે આવશો?
એટલે વાગ્યાની પથારી ચો ફેવરે તું બેન?
એમ મને તો સાહેબ બોસ બીક લાગે, અરે પોલીસ બોલીસ વાળા આવે તો
કોઈ નહીં આવે, હું નહીં બેઠો.
અને મારો અડધો અડધો ભાગ લાગશે બોસ.
એટલે આ તારી રોકી, હું તો પોલીસનો જીવન કહેવાનું ભૂલી જ ગયો.
હોય એ તો પોલીસના અંગાત લઈને આવે તો ફોન કરીને કહીજો ફેર.
નહીં કેવું, એ તો આવશે ને તો આપણે પહોંચી વળશું.
હા વાંધો નહીં, ચાલો બોસ. એ કેટલા વાગે આવશે હવે?
અરે તું વાગ્યાની પથારી ના ફેવર ને.
બોસ મારું મગજ કોમ નહીં આવતા, આ ઓને પકડી લાયા આપણે.
ઓ આને તો કોઈ ખબર નહીં, ખબર નહીં.
બોસ આનો એક કામ કરશે, મર્ડર કરી દેવું.
એટલે આ તને કીધું તો ખરું, હીરો ચોથી લાવશો, હીરો ચોથી લાવશો, હીરો ચોથી લાવશો.
હા બોસ, રાધે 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 રાધે. બોસ તમે માર માર ના કરો નક ભાઈ, હું પોલીસને કહી દઈએ પાવ.
એટલે તું પોલીસને કહેવાની ધમકી મને આલે? તું મને ઓળખતો નહીં, ઓળખતો નહીં.
બોસ રાધે રાધે, નક દોડી ઉઠી બોસ પાવ. ભાગ ભાગ લેવા ઉભો નહીં રહ્યો પાવ બોસ, તમે ચોખ્ખું કહું.
એટલે તું ધમકી કને આલે? ધોકો હાલ, ધોકો હાલ છે મને, ધોકો હાલ તું.
ધોકો જ બસ યાર, હું તાર બોડી બિલ્ડર હું, બોડી બિલ્ડર હું, ધોકો જ માર જોવો હતો.
એટલે તું શેનો શેનો બોડી બિલ્ડર?
અલા બોસ ઉભો રહે. ના બોસ
ધોકો લાય, ધોકો લાય તું ના કરતા નહીં જોતો તું.
તમારે ના લેવા તો ના લો, પણ આ છોકરાને ભાઈને મુકાઈ દઈએ, કોઈ કોઈ વાંધો નહીં.
જા કહી દે તને એના ભાઈને ચો ખબર તું તો ઊંઝ્યું તું, તને ચો ખબર હશે? લે
ના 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 બોસ, મારે ભાગ તો લેવો પડશે યાર, મેળ નહીં આવે, પૈસા વાપરવા નહીં.
ઓ એમ મોને મોને મોની જવાનું.
સારું હાલો બોસ. હું આનો પૈસા આવ્યો હોત તો આપણે પૈસા લઈને આ મારા બાજી પત્તા રમત આવું છું.
હજી તો પત્તા પત્તા રંબાશે, પત્તા રંબાશે.
ના બોસ રાધે રાધે બસ, રાધે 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 બસ.
મારા હંગાત એવું હોય ને તો એ બધા કોમ નહીં કરવાના.
બોસ તો આપણે ચા માણસો તમને ખબર નહીં, આપણે જેનું મર્ડર કરવું એનું કરી દઈએ, તરત હાલ તરત કરી દઈએ મર્ડર.
તું અહીં બેસી જા. એટલે આ મર્ડર નથી કરવું, નથી કરવું.
એટલે આ બોસ તમે યાર માર માર કરો, આ પાવ મને સહન થતું નહીં બોસ.
તું અહીં બેસી જા.
હું એ તમારે જેવો પાવ.
ઓય
મને બોસને હું વધારે પાવર કરીશ ને મને ભાગ નહીં આલે. આમાં જ આવું થોડો ભાગ તો લેવો પડશે બા બોસને ભાઈ. મને થોડા ઘણી બીક તો લાગે પણ બોસ એમ તો મારા બેટા મળે જ એમ તો કહો તો નહીં હેડો. બોસ હા હું પાર નહીં કરું.
અરે બેસી જા ચૂપચાપ. પેલા આવત છે,
ગપુજી, તમારે ભાઈને પકડીને લઈ ગયા ગુંડા.
તો આપણે જઈએ, મારા જેણાભાઈ લઈ ગયા ને.
મને તો ધમકાવતો હતો.
શું ધમકાતો તો? તમારા હાથ નતા?
અમારા હાથ તો ઘણા, હું એક જ જઈને ચી રીત મારું એમ.
અલ્યા હું એકલો કાફી હેડો ને તમે.
બોસ પેલા આવી ગયા, આપણે ચેક કરતા હું.
જા ચેક કરતો આય. હથિયાર લઈને તો નહીં આવે ને? જા
ઓહો ઓહો, આપણે એમ તો ધોકા છે કે આપણા ભાઈ કો હતો નહીં બોસ તમે.
તું ચેક કરતો આય.
હા તમે પેલા છોકરાને લેવા એમ સુરજ, સુરજ એ જ ને. ચેકિંગ બેકિંગ તો કરવું પડશે મારે.
હથિયાર જ નહીં ને અમારી જોડે.
કહો તને હેડો, મારા બોસ પાસે વાત કરાવી દો તમે. હીરો લઈને આવ્યા પા
ચિયો હીરો?
એ બોસ પાસે વાત કરજો, મારા બોસ એ બેઠો હું હવેલી ઉપર બેઠો, ચાલો લઈ જાઓ.
મેં તો કોઈ દાડ હીરા નોમે નહીં વાપર્યું. હીરો ચિયો ચિયો વાળી?
હીરો આવે એ છોકરા અમે કીધું બધું પૂછ્યું કે હીરો મારા ભાઈ પાસે.
તો મન તો વાત ના કરી કે ભાઈ હીરો જડ્યો.
એ તો હવે ખબર નહીં, એ તો કોક કહેતો હતો કે બે ત્રણ દાડા સુધી કામ કરવું નહીં મારે તો,
હેડો તાર.
કે હાલ તો કે રજા ઉપર રાખવું પડશે મારે તો એમ કહેતો હતો. તમે સુરજના ભાઈ એમ? બોસ ઓ બોસ, અરે આવી ગયા.
આઈ ગયા હીરો,
શિયો હીરો?
ઓ બોસ મને તો બીક લાગે, બોસ તો મને બીક લાગે, અરે બીક લાગે મને તો.
હીરો.
હીરો આલો એક હાથે.
હું તૈયારી રહું ના કે બોસ આઈને મને મારા બેટા મને તો પમાવો નહીં.
પણ મારા ભાઈને છોડ દે.
થોડો થોડો
પકડો.
લે
હીરો
દાદાગીરી કેમ કરો? આ કરો તમે, આ કરો, તમારે વાંચા.
ઓ
પેલા પકડો તમે, પેલા પકડો.
બોસ, ઓ બોસ આવજો, બોસ આવજો, હું તો દોડ્યો.
વન તો હું
આલો તમારો હીરો.
હીરો ચા પાડો તમે? હીરો તો ના પડવા દઉં. ટોકલા
પેલો નાઈ ગયો, મને છોડી મેલો.
ભાઈ, તને હું કર્યું તું હોય
મને ધોકા જોડે હતા પગ ઉપર બે ત્રણ ચાર પગ.
પકડતા ને હવે પેલા પકડી લાય, પેલા પકડી લાય,
આ બોસ ને મેં કીધું
શંભુજી,
પકડો હમલા હોય ના.
બોસ તમને નતું કીધું મેં?
એટલે પણ તને નતું કીધું મેં.
હાથ પકડ ભાઈ, હાથ પકડ. પેલા કાયરો ટૈડી બહુ ખરાબ, વિચિત્ર બહુ.
મારું બેટું આ મને કેમ હાટું વાળવા નથી દેતા?
લે આ બોસ ભમાવ, ભમાવ અને ભમાવ. બોસ ભમાવ અને ખાલી. લે બોસ અને ભમાવ.
મને ભમાવા.
મારી થાપ તું નહીં ખમી ગઈ.
આ બોસ દોડજો, બોસ દોડજો.
શંભુજી, પેલા તો દોડી ઉડ્યા.
હા, એટલે દોડી ઉડી આવી જબ્બર મારે ભાઈ. તને કોઈ કર્યું નતું ને બીજું?
ના
સોચે એટલે વાજ્યું તું તને.
આ શંભુજી, તમાર હીરો ચાણા જડે તમાર?
પગે પગે સમુજી તમે હીરો ચાલતો.
હીરો તો તમે કોણ કહેતા ના, આપણે બધાને ભાગ હું તમને કહું તાણ
તમે બોલો.
તો અબળો તાણ આવે. હે સુરજ, આપણે વાડ કરવા ગયા, તું તો કોઈ કોમ જ નહીં કર્યું.
હા, એમ તો મુએ થોડું ઘણું કામ કર્યું ભાઈ.
હું તો થાકી ગયો. એક તો આ શું હોય વચ્ચે વચ્ચે
આ શું છે ભાઈ?
એ હીરો આ રહ્યો હીરો. આ ઓનો ભાવ કેટલો હે?
હીરો
હીરો છે આ જો. એટલે આ તો કરોડો રૂપિયાનો હીરો છે. હું એટલે સાચું કે જલ્દી જલ્દી.
ના હોય ભાઈ.
હવે આપણે અમીર થવાથી કોઈ નહીં રોચી કે. હવે ઓને આપણે વેચશો ને એટલે કરોડપતિ બની જાહો.
હમ.
આવી રીત જડે તો તાણ હીરો.
શંભુજી, હવે આપણા ચાર જણો ભાગ.
હા હા હા, ભાગ તો તમારે હાલે. તમે આટલી મોટી મારી મદદ કરી ને એટલે.